મહીસાગર જિલ્લાનો એક યુવાન પોતાના જન્મદિવસને યાદગાર બનાવવા માટે પગપાળા અમરનાથ યાત્રાએ નીકળ્યો હતો. ધ્રુવ દરજી અંદાજિત પંદરસો કિલોમીટર પગપાળા જઈને દેવાદિદેવ મહાદેવના દર્શન કરશે. સાથે જિલ્લામાંથી પ્રથમ વખત કોઈ યુવાન આ રીતે અમરનાથ જતો હોય એમ કહી શકાય. મહીસાગર જિલ્લાના લુણાવાડા ખાતે રહેતા ધ્રુવ દરજી જન્મદિવસની યાદગાર બનાવવા માટે અમરનાથ પગપાળા જવાનું નક્કી કર્યું હતું, જેથી તે લુણેશ્વર મહાદેવની પૂજા કરીને અમરનાથ યાત્રા જવા માટે નીકળ્યો હતો. આ મહાદેવ ભક્ત ધ્રુવ દરજી દિવસના ત્રીસ કિલોમીટર ચાલતો હોવા સાથે લુણાવાડાથી અમરનાથ ધામ પંદરસો કિલોમીટર હોવાથી તેને ત્યાં પહોંચતા બે મહિના જેટલો સમય લાગશે. સાથે રસ્તામાં આવતા વિવિધ મંદિરોમાં પણ ધ્રુવ દરજી દર્શન કર્યા બાદ તે આગળની યાત્રાએ નીકળતો હોય છે. હાલ તો ધ્રુવ દરજી દેવાધિદેવ મહાદેવની ભક્તિ સાથે અમરનાથ ધામ તરફ પ્રયાણ કરી રહ્યો છે. ચોમાસાની ઋતુ હોવા છતાં ધ્રુવ દરજી પગપાળા અમરનાથ જતો હોવાથી ઘણા બધા શિવભક્તો ઊભા રહીને તેને મળતા પણ હોય છે. મહીસાગર જિલ્લામાંથી પ્રથમ વખત અમરનાથ યાત્રાએ પગપાળા યુવાન જઈ રહ્યો હોય તેમ કહીએ તો નવાઈ નહીં.